અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આજે એટલે કે 30 જુલાઈના રોજ સવારના સમયે સીએનજી સપ્લાય કરતી ગાડીમાં પાઇપલાઇન ફાટી જતા ગેસ લીકેજ થયો હતો, જેને પગલે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં વડીવાડી બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને વાલ્વ બંધ કરીને ગેસ લીકેજ થતો અટકાવ્યો હતો. જોકે vadodara શહેરના મુખ્ય રોડ પર આ પ્રકારે સીએનજીની ગેસ લીકેજ થતાં આસપાસના લોકો અને વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. આ સાથે થોડીવાર માટે એક સાઈડનો રસ્તો પણ બંધ કરવાની ફરજ પડી હતી. બીજી તરફ આ ઘટનાની જાણ વડીવાડી ફાયર બ્રિગેડને કરવામાં આવી, જેથી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ. અડધા કલાકની જહેમત બાદ ગેસ લીકેજ થતો અટકાવ્યો, જેને કારણે આસપાસના લોકોએ હાશકારો અનુભવ્યો. મુખ્ય રોડ પર અચાનક સીએનજી ગેસ લીકેજ થવા લાગતા વાહન ચાલકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. આ દરમિયાન એક સ્કૂલ બસ પણ પસાર થઈ હતી. આ ઉપરાંત વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ જઈ રહ્યા હતા, જેથી રોડ પર ટ્રાફિક હતો. આવા સમયે જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જાનહાનિ થવાની પણ શક્યતા હતી. જોકે સદનસીબે મોટી દુર્ઘટના ટળી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.